વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ નારાયણ સ્વામી આશ્રમની મુલાકાત લઈ ગાદીપતિના આશીર્વાદ મેળવ્યા. માંડવી શ્રી ચપલેશ્વર મહાદેવ મંદિર નારાયણ સ્વામી આશ્રમની મુલાકાત વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો દ્વારા લેવાઈ હતી. ગત રોજ બપોરે 2 કલાકે લેવાયેલી મુલાકાતમાં બજરંગ દળના કાર્યકરોએ જણાવ્યું હતું કે માંડવી મુકામે પ્રશિક્ષણ સંદર્ભે મુલાકાત લેવા આવેલા કાર્યકરો એ નારાયણ આશ્રમના ગાદીપતિ શ્યામભારતી બાપુના આશીર્વાદ મેળવ્યા હતા. આ તકે કરણસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા, અજયભાઈ લુહાર, પ્રવીણભાઈ આહિર, રાજભાઈ સરવૈયા, નિર્મલભાઈ આસોડિયા, પ્રવીણસિંહ ચાવડા સહિત ઉપસ્થિત રહ્યા હતા. માહિતી રવિવારે સાંજે 7 કલાકે પ્રાપ્ત થયેલ છે.
જય શ્રી રામ. મારું નામ અજય લુહાર, વિશ્વ હિન્દુ પરિષદ માંડવી નગરની પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. આજે અત્યારે જિલ્લામાંથી વિશ્વ હિન્દુ પરિષદના અધિકારીઓ પધારેલા છે. ખાસ એમનો ઉદ્દેશ્ય છે કે આવનારી 10 તારીખથી 17 તારીખ સુધી બજરંગ દળનો પ્રશિક્ષણ વર્ગ છે, જેમાં વધુમાં વધુ સનાતની હિન્દુ ભાઈઓ જોડાય એ ઉદ્દેશ્ય સાથે એ લોકો અત્યારે પ્રખંડ પ્રખંડ, નગર નગરની મિટિંગો અને આયોજનો ગોઠવી અને એક આહવાન કરે છે કે સર્વે સનાતનીઓ એમાં વધુમાં વધુ જોડાય. એ સિવાય પણ નગર અધ્યક્ષ તરીકે અત્યારે મારી જવાબદારી છે, ત્યારે એક આ મહિનાની 22 તારીખથી, 22/5થી 1/6 સુધી વિશ્વ હિન્દુ પરિષદનો પ્રશિક્ષણ વર્ગ ક્ષેત્ર લેવલનો જે ગોધરા, આપણે દાહોદ ગોધરા મધ્યે થવાનો છે, તેમાં પણ જે સનાતની હિન્દુ ભાઈઓ છે એ જોડાવા માંગતા હોય તો મારો સંપર્ક જરૂરથી કરે અને વધુમાં વધુ પ્રશિક્ષણ વર્ગમાં જોડાય એવું સૌને હું અહીંયાથી વિનંતી કરું છું. અને અહીં અત્યારે અમે પધાર્યા છીએ નારાયણ આશ્રમમાં મહંત શ્રી શ્યામ ભારતી બાપુના આશીર્વાદ લેવા માટે, અને એમનું પણ એક આયોજન છે, એમાં પણ અમે વિશ્વ હિન્દુ પરિષદ માંડવી નગરની ટીમ તથા જિલ્લાની ટીમ સહભાગી થશે. જય સિયારામ.
જી, જય શ્રી રામ. કરણસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા, બજરંગ દળ પશ્ચિમ કચ્છ જિલ્લા સંયોજકનો દાયિત્વ નિભાવું છું. આજરોજ અમે દરેક પ્રખંડ, પશ્ચિમ કચ્છના દરેક પ્રખંડમાં જે અમારે બજરંગ દળનો શૌર્ય પ્રશિક્ષણ વર્ગ જે આવી રહ્યો છે, તેના નિમિત્તે દરેક કાર્યકર્તા બંધુઓને હેન્ડ ટુ હેન્ડ અમે પરિપત્ર અર્પણ કરવા આવ્યા છીએ, તેની મુલાકાતે આવ્યા છીએ. તે ઉપરાંત માંડવી નગર નારાયણ સ્વામી આશ્રમ, તેની પણ મુલાકાતે આજરોજ અમે અહીંયા આવ્યા છીએ અને નારાયણ બાપુના આશીર્વચન પણ લીધા, શ્યામ ભારતી બાપુના આશીર્વચન લીધા.
મારી સાથે છે વિશ્વ હિન્દુ પરિષદ પશ્ચિમ કચ્છ જિલ્લા સહમંત્રી પ્રવીણભાઈ આહિર, માંડવી નગર વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ અજયભાઈ આસોડિયા અને માંડવી પ્રખંડ બજરંગ દળ સંયોજક રાજભાઈ સરવૈયા. સર્વ સમગ્ર પરિષદ તથા બજરંગ દળ ટીમ સાથે મળીને પ્રવાસ કરી રહી છે આજરોજ.